નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જે આગલા સેશનમાં આપણે ગુજરાતી વ્યાકરણના સુપર most imp ટોપિકના સુપર most imp point છે તેના વિશેની આપણે માહિતી મેળવતા હતા, જેમાં સમાનાર્થી છે, વિરુદ્ધાર્થી છે, શબ્દો સમૂહ છે, રૂઢિપ્રયોગો છે, કહેવતો છે, તે તમામની માહિતી આપણે મેળવી ચૂક્યા છીએ. તેના સિવાયના જે સુપર most imp કહેવતો છે તેની માહિતી આ સેશનમાં મેળવશું અને સમાનાર્થી, વિરુદ્ધાર્થી છે, રૂઢિપ્રયોગો છે તે તમામની માહિતી આપણે આગલા સેશનમાં મેળવવાના છીએ. તો આપ સૌ જે લોકો ગુજરાત સરકારની જે સ્પર્ધાત્મક પરીક્ષા છે તેની તૈયારી કરી રહ્યા છે તે તમામ NIVA MEDICAL YouTube channel સાથે જોડાઈને રહેજો અને જે તમારા મિત્રો છે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એ લોકોને પણ ઉપયોગી રહે તે માટે આપણે NIVA MEDICAL YouTube channel છે તેની લિંક છે તેને પણ શેર કરજો. તો આજે આપણે જે સુપર most imp કહેવતો જોવાની છે તે કંઈક આ પ્રમાણે છે. કહેવતો સાત દીકરાનો બાપ ટોપલે ઢંકાય, એટલે સાત દીકરાઓ તારા થતા કાર્યોથી પિતાને જે નામના મળે એથી, એટલે કે સાત દીકરાઓ દ્વારા, તારાની જગ્યાએ દ્વારા હોય, થતા કાર્યોથી પિતાને જે નામના મળે એ. એક દીકરાનો બાપ ચરુએ પંકાય, અપિક નામના એક દીકરાનો કાર્યોથી બાપને મળે, એટલે બરાબર જે દીકરાની નામના છે તેના દ્વારા છે, બરાબર દીકરાના જે કાર્યો છે તેના દ્વારા બાપને છે એ નામના મળે તે. સાત દીકરીએ બાપ વાંજ્યો, એટલે કે પુત્રી એક પારકું ધન છે, પુત્ર દ્વારા વંશવેલો જીવંત રહે છે, એટલે પુત્રી છે તે પારકું ધન છે, બરાબર, અને જે પુત્ર દ્વારા છે વંશવેલો છે એ આગળ વધે છે એમ, અથવા તો આગળ જીવંત રહે છે, એટલે કે સાત દીકરી બાપ વાંજ્યો. સાત સાધે ત્યાં 13 તૂટે, ઉપજ કરતા ખર્ચ વધી જવું. સાતમા સૂર ને પાંચમા પૂર, ગમે તેમ ગબડે એવું. સાપ કાચડી બદલે પણ વળ ન મૂકે, પ્રાણ અને પ્રકૃતિ જતી નથી. સાપ કાઢતા થો પેઠી, એક મુશ્કેલી દૂર કરતા બીજી મુશ્કેલી બેઠી. સાપ ગયા ને લીસોટા રહ્યા, એટલે કે સાપ ગયો અને લીસોટા રહ્યો. કાર્ય પૂરું થઈ જાય એ પછી પણ તેના સંસ્કાર ચાલુ રહે, એટલે કે કાર્ય પતી જાય તો પણ તેના જે બાબતો છે તે ચાલુ રહે અથવા તો નિશાન છે તે રહી જાય. સાપ મરે નહીં અને લાઠી ભાંગે નહીં, એકેને હાનિ ન થાય એમ કળથી કામ લેવું, બરાબર. સાપ મરે નહીં અને લાઠી ભાંગે નહીં, એટલે એકઈને હાનિ ન થાય તે રીતે કળથી કામ લેવું. સાપના મોંમાંથી અમૃત ન નીકળે, એટલે કે સાપ છે તેના મોંમાંથી અમૃત ન નીકળે.
દુષ્ટ લોકો પાસેથી સારાની આશા ન રાખવી, એટલે દુષ્ટ જે માણસો છે તેની પાસે સારા કાર્યની આશા રાખવી જોઈએ નહીં. સાપને ઘેર સાપ પરોણો, જીભ ચાટીને પાછો વણાણો. એટલે સમાન ગુણધર્મીઓ એકબીજા સાથે વ્યવહાર એકબીજાને અનુકૂળ હોય છે. એટલે કે સાપને ઘેર સાપ પરોણો અને જીભ ચાટીને પાછો વરાણો, એટલે કે જે સમાન ગુણધર્મી છે, બરાબર, એકબીજા સાથે જે વ્યવહાર છે એકબીજાને અનુકૂળ હોય છે. સાપે સસુંદર ગળું, સાપે સસુંદર ગળું, એટલે કામને પૂર્ણ કરવા જતા એવા સંજોગો ઊભા થાય કે તે પૂર્ણ કરવામાં પણ નુકસાન અને છોડી દેવામાં પણ નુકસાન. એટલે કાર્ય છે એ પૂર્ણ કરવા જતા સંજોગો એવા સર્જાય કે એને પૂરું કરીએ અથવા છોડી દઈએ, બંનેમાં નુકસાની જોવા મળે. સામા બોલી સાસરે ન સમાય, એટલે કે સામો જવાબ આપનારી સ્ત્રીનું સાસરે માન રહેતું નથી. સારા કામમાં સો વિઘ્ન, એટલે કે સારું કાર્ય છે, બરાબર, સારું કામ કરવાનો આરંભ કરીએ ત્યારે અનેક વિઘ્નો આડા આવે છે, એટલે કે મુશ્કેલી છે તે પડે છે. સારામાં સૌનો ભાગ, એટલે કે સારામાં સૌનો ભાગ એટલે સુખમાં સો ભાગ પડાવે. સારો હોય તો માટી નીકર કચરાની પાટી, બરાબર, સારો હોય તો માટી નીકર કચરાની પાટી, એટલે કે પતિ સારી હોય તો જ સ્ત્રી સુખ મળે, નહીતર આખું જીવન બરબાદ થઈ જાય. એટલે કે જો પતિ સારો હોય, બરાબર, તો જ સ્ત્રી છે તેને સુખ મળે, નહીતર આખું જીવન છે બરબાદ થઈ જાય. સાસરે સમય નહીં ને પિયર માય નહીં, સાસરે સમાય નહીં ને પિયર માય નહીં, એટલે ક્યાંય અનુકૂળ થઈને ન રહે તેવા સ્વભાવની સ્ત્રી, બરાબર, ક્યાંય અનુકૂળ રહીને ન રહે તેવા સ્વભાવની સ્ત્રી. સાસુ કોઈની સાકર નહીં ને માં કોઈની દાકણ નહીં, સાસુ કોઈની સાકર નહીં ને માં કોઈની દાકણ નહીં, એટલે સાસુએ વહુ સાથે મીઠાશભર્યા વ્યવહાર રાખવો તથા સાસુએ વહુને માતા જેવો પ્રેમ આપવો. સાસુ ગઈ શિવરાત વહુને આવી નવરાશ, સાસુ ગઈ શિવરાત વહુને આવી નવરાશ. સાસુની ગેરહાજરીમાં વહુને સુખ. સાસુ દમે સવેળા તો વહુ દમે કવેળા, એટલે સાસુ દેખતા દુઃખ આપે તો વહુ છાની રીતે દુઃખ આપે, એટલે કે સાસુ છે, બરાબર, એ દેખતા દુઃખ આપે, વહુ છે એ છાની રીતે ને છુપાઈને દુઃખ આપે એમ. સાહેબ ખુદા મહેરબાન તો ગધા પહેલવાન, એટલે ખુદા મહેરબાન તો ગધા પહેલવાન, અથવા તો સાહેબ મહેરબાન તો ગધા પહેલવાન. ઈશ્વરની કૃપાઓ હોય તો મૂર્ખ પણ ઉત્તમતા પામી શકે, એટલે કે ઈશ્વરની કૃપા હોય તો મૂર્ખ પણ છે તે ઉત્તમતા પામી શકે.
સાંભળ્યાનો સતાપ અને દીઠાનું ઝેર, એટલે સાંભળવાથી અને નજરે જોવાથી દુઃખ થાય છે. સાંભળીએ જનનું ને કરીએ મનનું, એટલે બધાની વાત સાંભળવી પણ આપણા મનને ઠીક લાગે તે જ કરવું. એટલે તમામની વાત સાંભળવાની, જે યોગ્ય આપણે લાગે ઠીક લાગે તે કાર્ય કરવું. સાંકડા કપાળમાં 16 ભમરા, ગરીબનું નસીબ ગરીબ. સાબેલું બજાવે તો હું જાણું કે તું સાણો છે. બરાબર, સાબેલું બજાવે તો હું જાણું કે તું સાણો છો. કલાની કદર ન કરવી. સિંહ પાંજરે પડ્યો ગરીબ, એટલે કે સિંહ પાંજરે પડ્યો ગરીબ એટલે ગુલામી દુઃખકર હોય છે, એટલે ગુલામી છે એ દુઃખદાયી હોય છે. સિંહ મરે પણ ઘાસ અથવા તો ખડ ન ખાય, એટલે સિંહ મરે તો ખડ ન ખાય અથવા ઘાસ ન ખાય. ટેકીલા માણસો પોતાની ટેક કે પોતાની સ્વભાવ ક્યારેય છોડતા નથી, એટલે કે જે ટેવ હોય, બરાબર, અથવા તો જે ટેક હોય, બરાબર, તે એનો સ્વભાવને જે છે તે છોડતા નથી માણસો. સીદીભાઈનો ડાબો કાન, એટલે કામ કરવાની સહેલી રીત પડતી મૂકી અઘરી રીત લેવી. સીદીભાઈનો ડાબો કાન એટલે કામ કરવાની જે સહેલી રીત છે તે મૂકી અને મુશ્કેલ રીત છે, અઘરી રીત છે તે અપનાવી. સીદીભાઈનો છોકરો સૌથી રૂપાળો. પ્રેમ અને વાત્સલ્યના લીધે પોતાના સંતાન રૂપાળા લાગે. બરાબર, સીદીભાઈનો છોકરો સૌથી રૂપાળો એટલે કે જે પોતાનું સંતાન છે તે પ્રેમ અને વાત્સલ્યને લીધે પોતાનું સંતાન છે તે રૂપાળા જ લાગે બધાને. સીદીભાઈ 100 મણ સાબુ ચોળે તો પણ કાળા ને કાળા. બરાબર છે, એટલે કે 100 મણ છે સાબુ સીદીભાઈ ચોળે તો પણ કાળા ને કાળા, એટલે જે જેવું હોય તેવું જ રહે, જેવા હોય તેવા રહે એમ. સુખે સાંભળે સોની ને દુઃખે સાંભળે રામ. સુખ અને વૈભવને ભોગવતા પ્રભુનું સ્મરણ નથી થતું. બરાબર, સુખે સાંભળે સોની અને દુઃખે સાંભળે રામ, એટલે સુખ અને કે વૈભવ ભોગવતા, બરાબર, પ્રભુનું સ્મરણ નથી થતું. સુથારનું મન બાવળીએ, સુથારનું મન બાવળીએ એટલે કે સ્વાર્થભરી નજર હોવી. સુપાતે દાન કુપાતે ધાન, એટલે દાન પાત્ર જોઈને અપાય. બરાબર, સુપાત્રે દાન અને કુપાત્રે ધાન, એટલે દાન છે, બરાબર, એ પાત્ર જોઈને અપાય. સૂઝ વિનાની સાસરે ગઈ ખાસડા ખાઈ પાછી ફરી. બરાબર, સૂઝ વિનાની સાસરે ગઈ ને ખાસડા ખાઈ અને પાછી ફરી. મૂર્ખ અજ્ઞાની માણસની અવદશા જ થાય છે. બરાબર, મૂર્ખ હોય અજ્ઞાની માણસ હોય તેની અવદશા જ થાય છે. સુડી વચ્ચે સોપારી એટલે ધર્મ સંકટ આવવું, સુડી વચ્ચે સોપારી ધર્મ સંકટ આવવું. સૂતરનો ટાટણો નથી કે તોડી નાખીએ. બરાબર, અગાઢ અતૂટ પ્રેમ સંબંધ હોવો. બરાબર, સૂતરનો ટાટણો નથી કે તોડી નાખીએ, અગાધ અતૂટ પ્રેમ સંબંધ હોવો. સૂતા જેવું સુખ નહીં ને મુવા દુઃખ નહીં, એટલે કે જે ઊંઘ્યા પછી, બરાબર, ઊંઘ્યા કે મર્યા પછી કશી ઉપાધિ રહેતી નથી. સુતેલા સિંહને જગાડવો નહીં, કારણ વગર જોખમ ન લેવું. સુતેલા સિંહને જગાડવો નહીં, કારણ વગર જોખમ ન લેવું. સૂરજ કાંઈ છાબડે ઢાંક્યો રહે નહીં. જે શક્તિશાળી, પ્રતિભાશાળી અને કીર્તિવંત છે તે વ્યક્તિ છુપી રહી શકતી નથી. સૂરજ સામે ધૂળ નાખીએ તો આંખમાં પડે. જે સમર્થ છે, તેજસ્વી છે તેની નિંદા કુથલી કરીએ તો પોતાને જ નુકસાન થાય છે. સૂરજ સામે ધૂળ નાખીએ તો પોતાની આંખમાં પડે, એટલે કે જે સમર્થ છે, તેજસ્વી છે, બરાબર, તેવા લોકોની નિંદા કરીએ તો બરાબર પોતાને જ નુકસાન થાય. સુરત સોનાની મૂરત, સુરત સોનાની મૂરત, સુરત સમુદ્ર છે. સુરતનું જમણ ને કાશીનું મરણ. કાશીમાં નીપજેલ મરણ સ્વર્ગ આપે છે તેમ સુરતમાં જમણ સ્વર્ગ સમૂહ સુખ આપે છે. સુવાનું મૂકી જાગવાનું વોર્યું, ઊંઘ વેચી ઉજાગરો વોર્યો. સુવાનું મૂકી અને જાગવાનું વોર્યું, ઊંઘ વેચી અને ઉજાગરો વોર્યો. બિનજરૂરી મુશ્કેલી હાથે કરીને ઊભી કરવી. સૂંઠને ગાગડે ગાંધી ન થવાય, સૂંઠને ગાગડે ગાંધી ન થવાય. અધૂરી શક્તિ અને અપૂર્ણ સંપત્તિ હોવા છતાં પૂર્ણતાનો આડંબર કરવો. સેવા કરે તો મેવા મળે, સેવા કરે તો મેવા મળે. જે બીજાનું ભલું કરે તે અવશ્ય તેનું સફળ મળે છે અથવા તો સારું ફળ મળે છે, સુફળ મળે છે. બરાબર, જે બીજાનું ભલું કરે તેને અવશ્ય સારું ફળ મળે છે. જો ઉંદર મારીને બિલાડી પાટે બેઠી, બરાબર, જો 100 ઉંદર મારીને બિલાડી પાટે બેઠી, એટલે પાપ ભર્યા કૃત્યો કર્યા પછી તે છુપાવવાને ધર્મી થવાનો આડંબર કરવો. એટલે કે જે પાપ ભર્યા કૃત્યો કાર્યો કરી અને જે છુપાવવા માટે ધર્મી થવાનું જે પણ છે નાટક કે કરવું તે. 100 ગરણે ગળીએ ત્યારે એક વાત કરીએ. ખૂબ વિચાર કરી આવશ્યક સૂચનો મેળવી સલાહ લીધા પછી નિર્ણય કરવો. 100 જજો પણ 100નો પાલનહાર ન જજો. ગરીબ અને દુઃખી માણસોની સેવા કરનાર લાંબુ જીવજો. બરાબર, સુખી અને જે ગરીબ અને દુઃખી માણસો છે જેનું સેવા કરનાર છે એ લાંબુ જીવજો એમ. 100 દહાડા સાસુના તો એક દહાડો વહુનો. ત્રાસ અને સિંતમનો બદલો લેવાની તક એક વખત મળે છે. 100 મણ તેલે અંધાણું, 100 મણ તેલે અંધાણું. ઘણા સાધન હોવા છતાં થતી ગેરવ્યવસ્થા કે બગાડ. સાધનો હોવા છતાં જે ગેરવ્યવસ્થા અથવા તો જે બગાડ થાય છે તે. સાધન હોવા છતાં કામ સફળ ના થાય તે. પછી 100 સુવાવડ અને એક કસુવાવડ. કસુવાવડનું દુઃખ એ 100 સુવાવડ કરતાં પણ અધિક છે. એટલે કે જે કસુવાવડ છે તેનું દુઃખ 100 સુવાવડ કરતાં પણ બરાબર અઘરું છે.
સોટી વાગે ચમચમ, વિદ્યા આવે રમઝમ. માર ખાય ત્યારે જ્ઞાન આવે. સોટી વાગે છમછમ, વિધા આવે રમઝમ. માર ખાય ત્યારે જ્ઞાન આવે. સોના કરતા ઘડામણ મોંઘું, વૃદ્ધાવસ્થાના જીવ રવિ નિભાવવી મોંઘી છે તે ખર્ચાળ છે. બરાબર, વૃદ્ધાવસ્થામાં જે જીવન છે, બરાબર, નિભાવવું છે મોંઘું છે અને ખર્ચાળ છે, એટલે સોના કરતા ઘડામણ મોંઘું. સોનાની કટારી ભેટે બંધાય કે કેડે ન ખોસાય. એટલે અતિશય પ્રિય વ્યક્તિ સાથે ઘડીક વ્યવહાર કરવો, તેની સાથે હાનિ ભરેલો વ્યવહાર કરવો ન કરવો. બરાબર, સોનાની કટારી પેટે બંધાય કેડે ન ખોસાય, એટલે અતિશય પ્રિય વ્યક્તિ સાથે ઘડીક વ્યવહાર કરવો, તેની સાથે હાનિ ભરેલો વ્યવહાર કરવો નહીં. સોનાની થાળી ને લોઢાના મેખ, અનેક સદ્ગુણો એક અવગુણને ઝાંખો પડે છે. સોનું જાણી સંઘર્યું નીકળ્યું કથીર, એટલે માણસની મૂલ્યાંકનમાં માણસને ઓળખવામાં ભૂલ ખાધી. એટલે સોનું જાણી સંધર્યું નીકળ્યું કથીર, એટલે માણસને મૂલ્યાંકનમાં માણસને ઓળખવામાં ભૂલ ખાધી. સોનું જોઈને કસીને માણસ જોઈએ વસી. સોનું જોઈને કસી ને માણસ જોઈને વસી. સુવર્ણને પારખવાની પદ્ધતિ તેના કસવામાં છે, તેવી રીતે માણસની સાચી ઓળખ તેના પરિચયે થાય છે. એટલે કે જે સુવર્ણ છે તેને પારખવાની પદ્ધતિ તેને ઘસવામાં અથવા તો કસવામાં છે, તેવી રીતે માણસ છે તેની સાચી ઓળખ છે તેની પરિચયે થાય છે, એટલે તેનો આપણે અનુભવ થાય ત્યારે થાય છે. સોનું દેખી મુનિવર ચડે, એટલે માયાથી મહાપુરુષોના મન પણ ચલિત થાય છે, એટલે લલચાઈ જતા હોય છે. સોમાં 99 ને ભૂલ, હિસાબમાં ગોટાળા. સોય પછવાડે દોરો, સોયને દોરો અનુસરે છે. સોળે સાણ વીસે વાણ, વળ્યા તો વળ્યા નહીં તો પથ્થર પહાણ. એટલે કે પુખ્ત ઉંમર થવાથી પુખ્ત વિચાર બંધાય છે અને 20 વર્ષની ઉંમર થતાં સુધીમાં શરીરનો બાંધો બંધાઈ ચૂકે છે, પછી કાંઈ ફેરફાર થતો નથી. એટલે પુખ્ત વયની ઉંમર થાય ત્યાં સુધીમાં વિચાર બંધાઈ જાય છે અને ત્યાર પછી જે બરાબર 20 વર્ષના થયા ત્યાં સુધી શરીર છે તેનો બાંધો છે એ બંધાઈ ચૂકે છે, ત્યાર પછી કંઈ ફેરફાર થતો નથી. એટલે સોળે સાણ વીસે વાણ વળિયા અને વળિયા નહીં તો પથ્થર પહાણ. શોધું ભાડું ને સિદ્ધપુરની જાત્રા, મર્યાદિત સાધનોથી સુંદર કામ કરવું, ઓછા ખર્ચ યાત્રા જેવું પુણ્ય રળવું.
સો ગયા સગે વગે, વહુ રહ્યા ઊભે પગે. સો ગયા સગે વગે, વહુ રહ્યા ઊભે પગે. વહુને આનંદ પ્રમોદથી વંચિત રાખવી. સો સારું જેનું છેવટ સારું, બરાબર? સો સારું જેનું છેવટ સારું. જીવન પર્યંત સોની સાથે સારો સંબંધ રાખ્યો હોય તેને અંતમાં સારું જ થાય છે. સો સોના ઘરના શેઠ, માણસ પોતાના ક્ષેત્રમાં હકુમત ચલાવી શકે છે. સો સોને ટુબડે તરે છે, એટલે દરેક પોતાની શક્તિ અનુસાર સફળતા મેળવી શકે છે. સોનું થશે તે વહુનું થશે. આપત્તિ કે સંકટ સમયે કોઈ એક વ્યક્તિ વિશે ન વિચારવું, સમૂહનો વિચાર કરવો. એટલે કે સોનું થશે તે વહુનું થશે, એટલે કે આપત્તિ કે સંકટ સમયે છે, બરાબર, વ્યક્તિગત એક વ્યક્તિનું નહીં પણ આખા સમૂહનો વિચાર કરવો. સ્મશાન વૈરાગ્ય સ્મશાનમાં જ રહે. ક્ષણિક જ્ઞાન. સ્વપ્નના સુખ દુઃખ જાગતા સુધી, એટલે સ્વપ્ન સૃષ્ટિ વાસ્તવિક નથી, એટલે કે સપનોમાં જે સુખ દુઃખ છે તે જાગતા સુધી જ છે, બરાબર, તે વાસ્તવિકતા નથી. સ્વાર્થ આગળ પરમાર્થ આંધળો, એટલે પોતાને જ્યાં સ્વાર્થ દેખાય ત્યાં પરમાર્થને સ્થાન રહેતું નથી. હકનું હશે તો ટકે આવશે, એટલે સોને સોના, બરાબર, પ્રારંભ અનુસાર સુખ દુઃખ છે તે મળતું, એટલે સોને સો પ્રમાણે છે, બરાબર, સુખ દુઃખ છે એ મળે છે. હકનું પચે હરામનું ન પચે. હકનું પચે હરામનું ન પચે. નીતિનું ધન વપરાય અને અનીતિનું એળે જાય. હજાર કામ મૂકીને નહાવું ને 100 કામ મૂકીને ખાવું. જીવન માટે સ્નાન અને અન્ન જરૂરી છે, એટલે હજાર કામ મૂકીને નહાવું અને 100 કામ મૂકીને ખાવું જોઈએ. હજી તો દૂધિયા દાંત છે, બિન અનુભવી હોવું. હજી તો પગે ભોંયે અડ્યા નથી, દુનિયાના અનુભવથી અજાણ હોવું. હજી તો પગે ભોંયે અડ્યા નથી, દુનિયાના અનુભવ છે તેનાથી અજાણ હોવું. હથિયાર કરતા હિંમત વધે, એટલે હિંમત વિના વિજય હાંસલ થતો નથી. હથેળીનો ગોળ જ્યારે ખાવો હોય ત્યારે ખવાય, એટલે હથેળીનો જે ગોળ છે ત્યારે ખાવો હોય ત્યારે ખવાય. પોતાની પાસે જે વસ્તુ હાજર હોય તે જ ઉપયોગમાં આવે છે. હનુમાન હડીઓ કાઢે ને ભૂત ભૂસકા મારે. હનુમાન હડીઓ કાઢે ને ભૂત ભૂસકા મારે. ઘરમાં ખાવાનું ન હોવું, આર્થિક સ્થિતિ ખરાબ હોવી. ઘરમાં ખાવા પીવાનું ન હોવું, આર્થિક સ્થિતિ છે એ ખરાબ હોવી.
હમ ભી રાણી તુમ ભી રાણી, કોણ ભરે બેડે પાણી. હમ ભી રાણી તુમ ભી રાણી, કોણ ભરે બેડે પાણી. બધા શેઠ થાય તો કામ કોણ કરે? હર દર્દની દવા દોઢ ડાહ્યાની દવા નહીં. હર દર્દની દવા પણ દોઢ ડાહ્યા થાય એની દવા નહીં. જે સમજુ છે તેને ભૂલ સમજાવીએ તો તે સુધરે, પરંતુ મૂર્ખને સમજાવો તો પણ તે સમજી શકતો નથી. હરામનું ખાવું ને મસ્જિદમાં શું આળસુ પડી રહેવું. હરામનો માલ પચે નહીં. પ્રમાણિક કમાણી ભોગવવી. હરિગુણ ગાતી ને હૈયામાં કાંતિ. નામ ભગવાનનું ને લે પણ કામ શેતાનનું કરે. હલકી ગાલી વધારે ડોળે. જેને માન મોભાનું અભિમાન છે તે વધુ સ્ફૂર્તિથી સફળતાથી કામ કરે છે. બરાબર, જેને માન મોભાનું અભિમાન હોય તે વધુ સ્ફૂર્તિથી સફળતાનું કાર્ય છે તે કરે છે. હલકું લોહી હવાલદારનું. હલકું લોહી હવાલદારનું. નાના માણસને માથે દોષ આવે. હલાવી ખીચડીને લડાવી દીકરી, એટલે કે જે રીતે ખીચડી છે રાંધતી વેળાએ જે આપણે હલાવીએ તો સારી રીતે ખીચડી થતી નથી, એવી રીતે દીકરીને જો લાડ લડાવીએ તો તે કેળવાતી નથી. હવનમાં હાડકું એટલે શુભ કાર્યમાં વિઘ્ન છે તે નાખવું. હવે પાછલા બારણામાં કેમ લીધા? પાછલે બારણેથી છાનામાના નાસી છૂટવું. હવેલી જોઈ ઝૂંપડી પાડી ન નખાય, એટલે હવેલી જોઈ મહેલ જોઈ અને ઝૂંપડી પાડી ન નખાય, કોઈનો વાત થાય નહીં. હવેલી લેતા ગુજરાત ખોય. વગર વિચાર્યું પગલું ભરવાથી પરિણામ સારું આવતું નથી. હસશે તેનું ઘર વસશે. આનંદમાં રહેવાથી જીવન સમૃદ્ધ બને છે. હસે તેનું જશે, બરાબર, હસે તેનું જશે. જેની પાસે કંઈક હશે તેનો વ્યય થશે. હસે તેનું ઘર વસે, એટલે આનંદમાં રહેવાથી જીવન સમૃદ્ધ બને છે અને હસે તેનું જશે, જેની પાસે કંઈક હશે તેનું વ્યય થશે એમ. હસવામાંથી ખસવું થવું, એટલે મજાક કરવા જતાં માઠું પરિણામ આવવું. હસવું ને લોટ ફાંકવો સાથે બને નહીં, એક સાથે બે કામ ન કરી શકાય. હસવું અને લોટ ફાંકવો સાથે બંને નહીં, એટલે એક સાથે બે કામ છે એ ન કરી શકાય. હસ્યા તેના વસ્યા અને રોયા તેના ખોયા. હસ્યા તેના વસ્યા અને રોયા તેના ખોયા, એટલે આવેલી પરિસ્થિતિ આનંદથી વધાવવી અને આનંદ સાથે કાર્ય પરિપૂર્ણ કરવું.
સંજોગોના પડકાર ઝીલવાને બદલે તે રોદણા રડે છે તે કંઈ પામી શકતું નથી. એટલે કે આવેલી પરિસ્થિતિ છે તે આનંદથી વધાવી અને આનંદ સાથે તે કાર્ય પરિપૂર્ણ કરવું. રોદણા રોવાથી, રડ્યા રાખવાથી બરાબર તે કંઈ કામ છે એ કંઈ પામી શકાતું નથી. હંસ ગયા ને બગલા રહ્યા, અસલ વસ્તુ જતી રહીને નકલી વસ્તુ છે તે રહી ગઈ. હા અને નાને વેર છે, મત મતાંતર હોવા, કહેવાથી ઉલટું જ કરવું. હા અને નાને વેર છે એટલે કે જે છે બરાબર મત મતાંતર હોવા અથવા કહેવાથી કંઈક ઉલટું જ કરવું તે. હા કેમ બદલાય પણ હુકમ ન બદલાય. સત્તાધારી વ્યક્તિ બદલાય પણ ખુરશી નહીં. બરાબર, સત્તાધારી વ્યક્તિ છે તે બદલાય પણ જે ચેર છે, ખુરશી છે તે બદલતી નથી. હાજર સો હથિયાર, અણીને વખતે હાથ પર હોય તે જ ઉપયોગી બને. બરાબર, હાજર સો હથિયાર એટલે કે જે ખરા સમયે જે હાથ ઉપર હોય તે જ ઉપયોગી બને. હાડ હસે ને લોહી ટપે, આનંદ અને ગુસ્સો બંને સાથે હોવા. હાડિયાના મનને હસવું ને દેડકાના પ્રાણ જાય. હાડિયાના મનને હસવું ને દેડકાના પ્રાણ છે તે જાય. એકને મન ગમત બીજાને મન પ્રાણ જાય એટલે કે તકલીફ થાય. હાથ ચાપ્યું કંઈ પેટ ન ભરાય. કોઈ વસ્તુ માટે વ્યર્થ વલખા મારવાથી તે પ્રાપ્ત થતી નથી. પછી હાથ ભરે પણ તસુ ન ફાડે, નિરર્થક કામ કર્યા કરવું. હાથના કર્યા હૈયે વાગ્યા, પોતાની ભૂલનો પોતે ભોગ બનવું. હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા. હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા. પસ્તાવા કરતા જાતે કરી લેવું છે તે વધારે સારું. હોઠ સાજા તો ઉત્તર જાજા, એટલે કે જે વાણી શક્તિ હોય તો ગમે તે ઉપાય કરી શકાય. તો મિત્રો, આજે આપણે જે સુપર most imp કહેવતો છે ગુજરાતી વ્યાકરણની છે તેના વિશેની આપણે માહિતી મેળવી. આવા જ જે સુપર most imp કહેવતો, સમાનાર્થી, રૂઢિપ્રયોગો, શબ્દ સમૂહ છે તે તમામની માહિતી આપણે NIVA MEDICAL YouTube channel દ્વારા જે મેળવી છે અને હજી પણ મેળવવાના છીએ. તેના સિવાય જે વ્યાકરણ છે, સાહિત્ય છે, બરાબર, જેટલા તમામ જે સ્પર્ધાત્મક પરીક્ષાના વિષય છે, nursing રિલેટેડ છે, બરાબર, કે ગુજરાતી વ્યાકરણને લગતા છે, તમામ જે આવનારા સમયમાં NIVA MEDICAL YouTube દ્વારા છે, બરાબર, સાહિત્યથી લઈને તમામ વિષયો છે તે બરાબર કરાવવામાં આવશે. જેટલું પણ કરાવવામાં આવશે સરળ રીતે, બરાબર, સારી રીતે ને આપણી ગુજરાતી માતૃભાષામાં nursing ના જે ટોપિકો છે તે પણ કરાવવામાં આવશે. સરળ સમજૂતી સાથે સુપર most imp તમામ ટોપિકો છે તે કરાવવામાં આવશે. જે તમારા મિત્રો છે, બરાબર, ગુજરાત સરકાર છે તેની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે, તેને પણ આપણી NIVA MEDICAL YouTube channel છે તેની લિંક શેર કરજો, જેથી તેને પણ ઉપયોગી બને અને બરાબર તમારો પણ સાથ અને સહકાર છે તે NIVA MEDICAL YouTube channel છે તેને મળી રહે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.